આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ બારમાં ધોરણમાં ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે નવ જેટલા વેહિકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વેહિકલ છે એ લોકોનો સંપર્ક થયો છે એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે

એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે કારણ કે એમના દીકરાઓ હોય છે ગાડી ફાધર હોય કે મોટા ભાઈના હોય તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરી રીતે ગાડી લાયસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે